નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો અમદાવાદમાં એમટીએસ અને કાર વચ્ચે અકસ્માતની ઘટના બની છે. શહેરના ચાંદખેડા વિસ્તારમાં ચાંદખેડા બસ સ્ટેશન પાસે આ ઘટના બની હતી, જ્યાં પૂર ઝડપે આવતી કાર બસ પાછળ ઘૂસી ગઈ હતી, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે એકને ગંભીર ઈજા થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે અકસ્માતને પગલે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. જ્યાં કાર છે અને બસનો અકસ્માત થયો હતો, ત્યારે કારમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ત્યારે ફાયર બ્રિગેડે મૃતદેહને બહાર કાઢ્યો છે, જ્યાં બનાવને પગલે પોલીસ પણ દોડી આવી હતી. ત્યારે પોલીસે ટ્રાફિક જામ દૂર કર્યો હતો. ત્યારે અમદાવાદમાં અકસ્માતની ઘટના બની છે. બીઆરટીએસ અને એક કાર વચ્ચે અકસ્માતની ઘટના બન્યાના સમાચાર સામે આવ્યા છે. ચાંદખેડા બસ સ્ટેશન પાસેની આ ઘટના છે. પૂરપાટ ઝડપે એક કાર આવી રહી હતી અને આ કાર બસની પાછળ ઘૂસી ગઈ. ત્યારે આ સમગ્ર અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, અન્ય એક વ્યક્તિ છે તેને ગંભીર ઈજાઓ થઈ છે. ત્યારે અકસ્માતને પગલે ટ્રાફિકના જે ટ્રાફિક જામ થયો હતો, લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. તમે જોઈ રહ્યા છો કારના એ દ્રશ્યો, કારના ફૂરચે ફૂરચા ઉડી ગયા છે. કારનો આગળનો જે ભાગ છે એ એક જ તૂટી ગયો છે. અહીં સમગ્ર ઘટના જે દુર્ઘટના જે થઈ છે અકસ્માતની, ત્યાં સૌથી મહત્વની બાબત છે કે દારૂ છે એ કારમાંથી દારૂ પણ મળી આવ્યો હોવાની માહિતી સામે આવી છે. ત્યારે આ સાથે જ ફોનલાઈન ઉપર KTV ન્યૂઝ ચેનલના હેડ ભૌમિક વ્યાસ જોડાઈ ગયા છે. જી ભૌમિક, વાત કરવામાં આવે અમદાવાદના ચાંદખેડામાં એમટીએસ અને જે કાર વચ્ચે અકસ્માતની ઘટના બની છે, શું છે વધુ વિગત?
બિલકુલ મહેન્દ્ર, અમદાવાદના ચાંદખેડા જે વિસ્તાર છે ત્યાં એક બસ સ્ટેન્ડ પાસે એમટીએસ બસ એટલે કે પેસેન્જર બસ ઊભી હતી અને ત્યારે પાછળથી આવતી એક એસયુવી કાર જબરદસ્ત ટકરાઈ હતી અને આ અકસ્માતમાં કાર ચાલક જે હતો તેની પાસે બેઠેલા એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. આ ઘટનાની જાણ થતા જ પોલીસ અને તમામ એજન્સીઓ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસની તપાસમાં જાણવા મળ્યું છે કે જે કાર ચાલક હતો તે બેફામ કાર ચાલક એટલે કે ચલાવતો હતો અને કદાચ નશામાં હોય તેવું તેમને લાગ્યું હતું અને તે બાદ તેમણે તપાસ કરતા કારમાંથી એક દારૂની બોટલ પણ મળી આવી છે. આપને જણાવી દઈએ કે આ કારની સ્પીડ બહુ વધારે હતી. પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. એફએસએલ ની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી છે. જી મહેન્દ્ર.
જી, વધુ વાત કરવામાં આવે કે જેવી રીતે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ વધારે નોંધાઈ રહ્યા છે, ત્યારે વધુ એક કેસ નોંધાયો છે, પોલીસે કઈ દિશામાં કાર્યવાહી કરી?
બિલકુલ, આમ જોવા જાવ તો રાજ્યમાં અનેક આવી ઘટનાઓ ઘટે છે કે ડ્રિંક કર્યા બાદ લોકો રસ્તા ઉપર બેફામપણે કાર કે તેના વાહન ચલાવતા હોય છે અને જેને કારણે નિર્દોષ નાગરિકોને બીજા લોકો ભોગ બને છે. આવી જ આ ઘટના છે. ચાંદખેડા પોલીસનું કેવું છે કે આ સમગ્ર મામલે અમે તપાસ કરી રહ્યા છે. પેસેન્જર બસ હતી તે એમટીએસ બસ સ્ટેન્ડ ઉપર ઊભી હતી, પણ પાછળથી આ કારે ટક્કર મારતા તે બસ દસ ફૂટ આગળ ધકેલાઈ હતી. એટલે આપ સમજી શકો છો મહેન્દ્ર કે કારની સ્પીડ કેટલી હશે, એટલે કે એસી નેવું કે સો ની ઉપર હોઈ શકે. બીજું કે ગાડીમાંથી દારૂની બોટલ મળી આવી છે, તેથી પોલીસને તે આશંકા છે કે જે કાર ચાલક છે તેમણે દારૂનો નશો કર્યો હતો, તેની તપાસ કરવામાં આવી રહી છે, તેને મેડિકલ ટેસ્ટ માટે લઈ જવામાં આવી રહ્યો છે. કાર ચાલકની બાજુમાં બેઠેલા વ્યક્તિનું મૃત્યુ થયું છે. આપને જણાવી દઉં કે જે રીતના આખી સ્થિતિ બની છે તે પ્રમાણે કારની આગળનો આખો ભાગ છે તેનો કચ્ચર ઘાણ નીકળી ગયો છે. અને બીજું કે જે બસની સાથે ટક્કર થઈ હતી તે એએમટીએસ બસ, આપને જણાવી દઉં કે સાઈડમાં ગઈ હતી. એક બાજુ સીએનજી ના પેટ્રોલ પંપ હતો, તેનાથી થોડી આગળ ખસી ગઈ હતી. જો સીએનજી ના પેટ્રોલ પંપની આસપાસ જો આ અકસ્માત થયો તો કદાચ મોટી જાનહાની થઈ હોત. વીસ થી વધારે ફાયર બ્રિગેડના જવાનોએ રેસ્ક્યુ કર્યું હતું, કારણ કે ગાડીનો કચ્ચર ઘાણ થઈ ગયો હતો અને વીસ જેટલા વાહનો, વીસ જેટલા ફાયર બ્રિગેડના જવાનો રેસ્ક્યુ વાહન સાથે પહોંચ્યા હતા. આપને જણાવી દઈએ કે બસ અને ગાડીનું પતરું કાપવાની શરૂઆત પણ કરી છે, પણ સમગ્ર મામલાની તપાસ અત્યારે ચાંદખેડા પોલીસ અને એસીપી કરી રહ્યા છે. બપોર બાદ આ મામલે પોલીસ મોટા ખુલાસા કરે તેવી શક્યતા છે. મહેન્દ્ર.
જી ભૌમિક, સમગ્ર માહિતી બદલ આભાર. ત્યારે અમદાવાદમાં એમટીએસ અને કાર વચ્ચે અકસ્માતની આ ઘટના બની હતી. ચાંદખેડા બસ સ્ટેશન પાસે આ ઘટના બની હતી, જ્યાં પૂરપાટ ઝડપે આવતી કારે બસની પાછળ ટક્કર મારી હતી, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ મોકલવામાં આવ્યો છે. ત્યારે અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. ત્યારે મહત્વનું છે કે કારમાંથી વિદેશી દારૂ મળી આવ્યા હોવાની પણ માહિતી છે. પોલીસે હાલ તો આ દિશામાં કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે, તપાસ હાથ ધરી છે.